સુરતમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો સાથે દિવાળીની અનોખી ઉજવણી. સ્નેહશાળા દ્વારા ફટાકડા વિતરણ સહિતની ઉજવણી કરવામાં આવી. કતારગામ કોઝવે ખાતે ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો સાથે દિવાળીની ઉજવણી. બાળકોને ફટાકડા વિતરણ, તેમના માતાઓને સાડી અને બેગ વિતરણ કરાયા. બાળકોને નાસ્તા તેમજ આઈસ્ક્રીમ પણ આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં 100થી વધુ બાળકો સહિતના લોકો સાથે દિવાળીની ઉજવણી કરવામાં આવી.
આપનું નામ?
પિનલ પટેલ.
આજનો કાર્યક્રમ શા માટે રાખવામાં આવ્યો?
આજે અમે દિવાળીની ખુશીઓ અનેક સુધી વહેંચવા માટે આવ્યા છીએ. અમારી સ્નેહશાળાના બાળકો સાથે અમે ફટાકડા ફોડવાના છીએ, ફટાકડાનું બાળકોનું વિતરણ કરવાના છીએ અને બાળકોની માતાઓને અમે સાડીઓનું વિતરણ કરવાના છીએ. સાથે સાથે અન્ય એનજીઓ વાળા બેગ વિતરણ અને નાસ્તા વિતરણ કરવા માટે પણ આવવાના છે.
આમાં કેવા બાળકોએ લાભ લીધો?
આમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા, જેની પાસે નીચે જમીન અને છતમાં આકાશ છે, બસ આવા બાળકો સાથે અમે અમારી ખુશીઓની વહેંચણી કરવાના છીએ.
આવો વિચાર શા માટે આવ્યો?
દિવાળી એટલે આનંદ, ઉલ્લાસ અને પ્રકાશનો પર્વ છે, ત્યારે આ આનંદ, ઉલ્લાસ અને પ્રકાશ માત્ર આપણા જીવનમાં ન રહેતા અનેક લોકો સુધી પહોંચાડવા માટે, દરેક વ્યક્તિના જીવનમાં આ પ્રકાશ ફેલાય તેવા હેતુથી અમે સૌએ આ નિર્ણય લીધો છે.
એક મેસેજ આપવા માંગશો તો આપો.
સમાજને હું એટલી અપીલ કરીશ કે આપણે આપણી પાસે જે ધન છે, આપણો જે કિંમતી સમય છે, તે કોઈ ખોટી જગ્યાએ ન વેડફાય તે માટે થઈને જેને ખરેખર જરૂર છે, જે જરૂરિયાતમંદ લોકો છે, ત્યાં સુધી પહોંચાડવાનું કાર્ય કરવાનું છે.